ભારતના ઇતિહાસમાં એવા કેટલાક નામ છે ને જે સાંભળતા જ બસ રૂહાણા ઊભા થઈ જાય. અને એમાંથી જ એક નામ એટલે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. તો ચાલો આજે આપણે એમની એ જ અપ્રતિમ વીરતાની ગાથાને ફરીથી જીવંત કરીએ.
આ વિચારો ખાલી શબ્દો નહોતા, ના, આ તો એક સિંહણની ગર્જના હતી. એક એવી ગર્જના જેણે આખા બ્રિટિશ સામ્રાજ્યના પાયા હચમચાવી દીધા હતા. આ એક જ વાક્યમાં, ખબર છે, એક રાણીનો પોતાના રાજ્ય માટેનો જે અતૂટ સંકલ્પ છે ને, એ છુપાયેલો છે.
પણ સવાલ એ છે કે આટલી હિંમત, આટલો જુસ્સો એ આવ્યો ક્યાંથી? એ જાણવા માટે છે ને આપણે એમની સફરની શરૂઆતમાં જવું પડશે, જ્યારે તેઓ રાણી નહોતા પણ હતા મણિકર્ણિકા.
જી હા, એમનું મૂળ નામ હતું મણિકર્ણિકા તાંબે. બધા એમને પ્રેમથી મનુ કહીને બોલાવતા. અને આ એ જ નામ છે જેની સાથે એક અસાધારણ વ્યક્તિત્વનું ઘડતર બસ શરૂ જ થયું હતું.
એમનું બાળપણ છે ને, એ કોઈ સામાન્ય બાળપણ નહોતું. જરા વિચારો, જે ઉંમરે બીજી છોકરીઓ ઢીંગલીઓથી રમતી હોય ને, એ ઉંમરે મનુ ઘોડા પર સવાર થઈને તલવારબાજી શીખી રહ્યા હતા. એમનામાં ડર જેવી કોઈ વસ્તુ જ નહોતી. નિર્ભય, કુશળ અને એકદમ નિષ્ણાત ઘોડેસવાર, આ બધા ગુણો એમનામાં નાનપણથી જ હતા.
અને પછી જીવનમાં આવ્યો એક નવો વળાંક. ઝાંસીના રાજા ગંગાધર રાવ, એમની સાથે એમના લગ્ન થયા. અને બસ, ત્યારથી જ મણિકર્ણિકા બની ગયા ઝાંસીની રાણી, રાણી લક્ષ્મીબાઈ. એક એવું નામ જે ઇતિહાસના પાના પર અમર થવાનું હતું.
પણ કિસ્મતમાં કંઈક બીજું જ લખાયેલું હતું. રાણી તરીકેનું જીવન માંડ સ્થિર થાય એ પહેલાં જ એમની સામે એક એવો પડકાર આવીને ઊભો રહ્યો જેણે એમના વારસાને, એમની ઓળખને હંમેશા માટે નક્કી કરી દીધી.
એ સમય હતો 1857નો. આખા ભારતમાં અંગ્રેજો સામે વિદ્રોહની આગ ભભૂકી રહી હતી. આ કોઈ નાનો મોટો બળવો નહોતો, આ તો હતી ભારતની આઝાદીની પહેલી લડાઈ. અને એની ચિનગારીઓ ધીમે ધીમે ઝાંસી સુધી પણ પહોંચી રહી હતી.
તો આ આખા સંઘર્ષનું મૂળ શું હતું? એ હતી અંગ્રેજોની એક ખૂબ જ અન્યાયી પોલિસી, ડોક્ટ્રિન ઓફ લેપ્સ. હવે આ છે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ એક કાયદાકીય જાળ હતી. મતલબ કે જો કોઈ રાજાનું સંતાન વગર મૃત્યુ થાય તો એનું રાજ્ય સીધે સીધું બ્રિટિશ સામ્રાજ્યમાં ભળી જશે. પછી ભલે એમણે કોઈને દત્તક લીધો હોય, એને વારસદાર ગણવામાં નહોતો આવતો.
અને બસ, આ જ નીતિનો ઉપયોગ અંગ્રેજોએ ઝાંસી વિરુદ્ધ કર્યો. રાજા ગંગાધર રાવના અવસાન પછી એમણે ઝાંસીને હડપવાનો પ્રયત્ન કર્યો. આ સીધે સીધો ઝાંસીની અસ્મિતા પર, એના સ્વાભિમાન પર હુમલો હતો.
હવે જ્યારે વાતચીત અને વિનંતીના બધા જ રસ્તા બંધ થઈ ગયા, ત્યારે રાણી લક્ષ્મીબાઈએ એ સ્વરૂપ ધારણ કર્યું જેની અંગ્રેજોએ સપનામાં પણ કલ્પના નહોતી કરી. મહેલની એક કોમળ રાણી હવે યુદ્ધના મેદાનની સિંહણ બની ચૂકી હતી. જરા એ દ્રશ્યની કલ્પના તો કરો. રાણી પોતે પુરુષોના વેશમાં, એક નહીં પણ બે બે તલવારો હાથમાં લઈને, ઘોડાની લગામ મોઢામાં પકડીને દુશ્મનો પર તૂટી પડ્યા હતા. તેઓ માત્ર હુકુમ નહોતા આપી રહ્યા, પણ જાતે સેનાની આગળ રહીને લડી રહ્યા હતા. એમના આ જુસ્સાએ તો એમની આખી સેનામાં જાણે કે નવો પ્રાણ ફૂંકી દીધો. અંગ્રેજો પણ એમને જોઈને ડરી ગયા હતા.
અને પછી ઇતિહાસનું એ દ્રશ્ય આવે છે જેણે રાણી લક્ષ્મીબાઈને હંમેશ માટે અમર કરી દીધા. પોતાના દત્તક પુત્ર દામોદર રાવને પીઠ પર બાંધીને રણભૂમિમાં લડવું.
આ માત્ર એક તસવીર નથી, આ તો માતૃત્વ અને દેશભક્તિના અદ્ભુત સંગમનું જીવંત પ્રતીક છે. એક તરફ એક માતા પોતાના બાળકનું રક્ષણ કરી રહી છે અને બીજી જ તરફ એક રાણી પોતાની માતૃભૂમિની રક્ષા કરી રહી છે. આનાથી મોટું નારી શક્તિનું ઉદાહરણ બીજું શું હોઈ શકે?
દરેક વીરગાથાનો એક અંત તો હોય છે, પણ રાણી લક્ષ્મીબાઈની ગાથાનો અંત હાર નહોતી. એમનો અંત એક એવી શહાદતમાં થયો જેણે એમના નામને હંમેશા માટે અમર કરી દીધું.
એમનો જે આખરી સંઘર્ષ હતો ને, એ બહુ જ ઝડપી અને તીવ્ર હતો. 1857માં જે વિદ્રોહ શરૂ થયો એ 1858માં ગ્વાલિયરના નિર્ણાયક યુદ્ધ સુધી પહોંચ્યો અને પછી જૂન 1858માં એમણે પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું. યુદ્ધમાં તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા, પણ એમણે દુશ્મનના હાથમાં આવવાનું પસંદ ન કર્યું. એમનો સંકલ્પ હતો કે જીવતી જીવ તો શું, મૃત્યુ પછી પણ પોતાનું શરીર દુશ્મનના હાથમાં ન આવવું જોઈએ. આ હતી એમની ખુમારી, એમનું સ્વાભિમાન.
અને એટલે જ આ વાત સમજવી બહુ જ જરૂરી છે. રાણી લક્ષ્મીબાઈ શહીદ થયા, પણ તેઓ પરાજિત નહોતા થયા. એમણે શરીર છોડ્યું પણ ઝૂક્યા નહીં. એમનું બલિદાન એ બ્રિટિશ શાસન સામે ક્યારેય હાર ન માનવાના સંકલ્પનું એક જીવંત પ્રતીક બની ગયું.
આજે આટલા વર્ષો પછી પણ રાણી લક્ષ્મીબાઈ માત્ર ઇતિહાસના પુસ્તકોનો એક પાત્ર નથી. ના, તેઓ તો હિંમતનું, સ્વાભિમાનનું અને સાચા અર્થમાં નારી શક્તિનું પ્રતીક છે. પેલી કવિતા તો બધાને યાદ જ હશે ને? ખૂબ લડી મર્દાની, વો તો ઝાંસીવાલી રાની થી. આ પંક્તિઓ આજે પણ આપણા બધાના દિલમાં એ જ જોશ ભરી દે છે.
તો આ આખી ગાથા જાણ્યા પછી અંતમાં એક સવાલ મનમાં જરૂર આવે છે કે રાણી લક્ષ્મીબાઈનો આ વારસો, ગમે તેવા ખરાબ સંજોગોમાં પણ અડગ રહેવાનો, અન્યાય સામે અવાજ ઉઠાવવાનો અને પોતાના સિદ્ધાંતો માટે બધું જ દાવ પર લગાવી દેવાનો, આ વારસો આજના સમયમાં આપણને શું શીખવી જાય છે?